ખબર છે, વિજ્ઞાનમાં અમુક વસ્તુઓ છે ને સાવ જાદુ જેવી લાગે, પણ એની પાછળનું કારણ એટલું જ સરળ અને મજેદાર હોય છે. તો આજે આપણે એવી જ એક પ્રક્રિયાને સમજવાના છીએ, એ પણ એક સિમ્પલ પ્રયોગની મદદથી.
તો ચાલો, તૈયાર? સૌથી પહેલાં તો એક બીકરમાં આપણે થોડો કડી ચૂનો લઈશું. એ જ પેલો સફેદ પાવડર જેવો. એનું સાયન્ટિફિક નામ છે કેલ્શિયમ ઓક્સાઇડ. હવે આમાં આપણે ધીમે ધીમે પાણી નાખીશું અને પછી બસ બીકરને બહારથી અડીને જોવાનું છે. જોઈએ શું થાય છે.
અરે વાહ, જુઓ તો ખરા, પાણી નાખતાની સાથે જ કંઈક થવા માંડ્યું. હિસ એવો અવાજ આવે છે અને બીકર તો એકદમ ગરમ થઈ ગયું છે. હાથ લગાડતા જ ખ્યાલ આવે. આ કોઈ જાદુ નથી હો, આ તો છે પ્યોર હીટ, એટલે કે ઉષ્મા, જે આ રિએક્શનમાંથી નીકળી રહી છે. પણ સવાલ એ છે કે આટલી બધી ગરમી અચાનક આવી ક્યાંથી?
આ જે ગરમ થવાની ઘટના બનીને એ એક કેમિકલ રિએક્શન છે. તો સાયન્સ આના વિશે શું કહે છે? ચાલો, આની પાછળનું વિજ્ઞાન સમજીએ.
વિજ્ઞાનમાં આ પ્રક્રિયાને કહેવાય છે સંયોગીકરણ પ્રક્રિયા. હવે નામ સાંભળીને ગભરાવાની જરૂર નથી. સંયોગનો મતલબ શું? જોડાવું, બરાબર? બસ, એ જ છે. જ્યારે બે કે વધારે વસ્તુઓ જોડાઈને કોઈ એક જ નવી વસ્તુ બનાવે તો એને સંયોગીકરણ કહેવાય. આપણા પ્રયોગમાં શું થયું? કળી ચૂનો અને પાણી, આ બે વસ્તુઓ હતી. એ બંને જોડાઈ અને એક નવી વસ્તુ બની.
ઓકે, તો કન્સેપ્ટ તો સમજાઈ ગયો, પણ વૈજ્ઞાનિકો આટલી લાંબી વાતને ટૂંકમાં કેવી રીતે લખે? એ લોકો વાપરે છે કેમિકલ ઇક્વેશન, એટલે કે રાસાયણિક સમીકરણ. સમજો ને કે આ એમની એક ખાસ કોડ લેંગ્વેજ છે.
ચાલો, આ સમીકરણને તોડીને સમજીએ. સૌથી પહેલાં છે CaOS. આ છે આપણો કડી ચૂનો અને એસનો મતલબ છે સોલિડ, એટલે કે ઘન. પછી છે વત્તા H2OL. H2O એટલે પાણી અને એલ એટલે લિક્વિડ, એટલે કે પ્રવાહી. હવે જુઓ પેલું તીર, એ બતાવે છે કે આ બંનેમાંથી શું બન્યું, અને બન્યું છે CaOH2AQ. આ એક નવું જ કમ્પાઉન્ડ છે, કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ. અને AQનો મતલબ છે કે એ પાણીમાં ઓગળેલું છે. જોયું? બે વસ્તુઓમાંથી બની ગઈ ફક્ત એક જ વસ્તુ.
આ ટેબલથી આખી વાત એકદમ ક્લિયર થઈ જશે. જુઓ, ડાબી બાજુ છે પ્રક્રિયકો, એટલે કે જેણે રિએક્શનમાં ભાગ લીધો, કેલ્શિયમ ઓક્સાઇડ અને પાણી, બે વસ્તુઓ. અને જમણી બાજુ છે નિપજ, એટલે કે રિએક્શન પછી શું બન્યું. અને ત્યાં જુઓ, ફક્ત એક જ નામ છે, કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ. આ જ તો સંયોગીકરણનો મેઇન પોઈન્ટ છે. ઇનપુટ બે, પણ આઉટપુટ ફક્ત એક.
હવે એવું ના વિચારતા કે આ બધું ખાલી લેબમાં જ થાય છે. આ સંયોગીકરણ પ્રક્રિયા તો આપણી આસપાસ સતત થતી રહે છે.
ચાલો, એના અમુક એવા ઉદાહરણો જોઈએ જે આપણે રોજિંદા જીવનમાં જોતા હોઈએ છીએ. જેમ કે કોલસાનું સળગવું. આપણે જ્યારે કોલસો સળગાવીએ છીએ ત્યારે શું થાય છે? કોલસો એટલે કાર્બન, એટલે કે સી. એ હવામાં રહેલા ઓક્સિજન, એટલે કે O2 સાથે જોડાય છે અને આ બંને જોડાઈને શું બનાવે છે? Carbon dioxide, CO2. જુઓ, ફરીથી એ જ વાત, બે વસ્તુઓ ભેગી થઈ અને બની.
અને બીજું ઉદાહરણ તો એવું છે જેના વગર આપણે જીવી જ ના શકીએ, પાણી. તમને જાણીને નવાઈ લાગશે, પણ પાણી પણ એક સંયોગીકરણ પ્રક્રિયાથી જ બને છે. હાઇડ્રોજન ગેસ, જે પોતે સળગે છે, અને ઓક્સિજન ગેસ, જે સળગવામાં મદદ કરે છે, એ બંને જ્યારે જોડાય છે ત્યારે આગ ઓલવનારું પાણી બને છે. છે ને કમાલની વાત? અહીં પણ બે ગેસ ભેગા થઈને એક લિક્વિડ બનાવે છે.
તો આપણે કળીચૂનો જોયો, કોલસો સળગતો જોયો અને પાણી બનતું પણ સમજ્યા. આ બધામાં એક વાત કોમન હતી. તો આ બધામાંથી શીખવાનું શું છે? આનું સૌથી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કયો છે?
સંયોગીકરણ પ્રક્રિયાને ઓળખવાનો નિયમ એકદમ સિમ્પલ છે. બસ આટલું જ યાદ રાખવાનું. એક, શરૂઆતમાં બે કે તેથી વધુ વસ્તુઓ હશે. બે, એ વસ્તુઓ તત્વ પણ હોઈ શકે કે સંયોજન પણ. અને ત્રણ, જે સૌથી અગત્યનું છે, રિએક્શનના અંતમાં પ્રોડક્ટ એટલે કે નીપજ હંમેશા અને હંમેશા ફક્ત એક જ બનશે. બસ આટલું જ છે.
તો હવે જ્યારે પણ આપણી આસપાસ કંઈક બદલાતું જુઓ, જેમ કે લોખંડ પર કાટ લાગવો કે પછી ફટાકડા ફૂટવા, ત્યારે એક મિનિટ માટે વિચારજો, શું અહીં પણ બે વસ્તુઓ જોડાઈને કોઈ એક નવી વસ્તુ બનાવી રહી છે? શું આ પણ એક સંયોગીકરણ પ્રક્રિયા હોઈ શકે? આપણી દુનિયા આવા કેમિકલ જાદુથી ભરેલી છે. બસ એને જોવાની નજર કેળવવાની જરૂર છે.